ભરૂચના ભોલાવ વિસ્તારમાં આશરે 6 વર્ષ પહેલા થયેલ ત્રેવડા હત્યાકાંડમાં ભરૂચ કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં રહેતો જગદીશ પાનોલીની કેમિનોવા કંપનીમાં સુપરવાઇઝર તરીકે કાર્યરત હતો. જગદીશ પર બેંકની 3 લાખની લોન અને 80,000 રૂપિયાનું દેવું હતું. તેના 25,000ના માસિક પગારમાંથી લોનના 13,000ના હપ્તા અને 6,000ના ભાડાની ચૂકવણી કરવામાં મુશ્કેલી પડતી હતી. 26મી ફેબ્રુઆરીએ 2018ના રોજ જગદીશે પત્ની પાસે પાણી માંગ્યું હતું. ત્યારબાદ તેના ગળા પર ચપ્પુથી હુમલો કરી જગદીશે પત્નીને બચાવ માટે બૂમો પાડી. બૂમો પાડતી પત્ની પર અનેક ચાકુના વાર કરી તેની હત્યા કરી હતી. ત્યારબાદ 2.5 વર્ષના પુત્ર અને 7 મહિનાની પુત્રીના ગળા પર પણ ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી. ત્રણેયની હત્યા બાદ જગદીશે પોતાનું ગળું અને હાથ કાપી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જે કેસ ભરૂચ કોર્ટમાં ચાલી જતા કેસમાં જિલ્લાના સરકારી વકીલ પીબી પંડ્યાએ પુરાવા સાથે આરોપીને ફાંસીની સજાની માંગણી કરી હતી. આરોપીએ પણ કોર્ટ સમક્ષ પોતાને ફાંસી આપવાની વિનંતી કરી હતી. પ્રિન્સિપલ જિલ્લા ન્યાયાધીશ આર.કે. દેસાઈએ કેસની ગંભીરતા અને પુરાવાઓને ધ્યાને લઈ આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી.